નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KPTV Gujarati ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. જગાણા નીલકંઠ મહાદેવ મંદિરે યજ્ઞ યોજાયો. પાલનપુર તાલુકાના જગાણા ગામે આવેલ અંદાજે પાંચસો અડસઠ વર્ષ જૂનું અતિ પ્રાચીન સ્વયંભૂ શ્રી નીલકંઠ મહાદેવ મંદિર ખાતે ગ્રામજનોની સુખાકારી માટે શ્રાવણ માસ નિમિત્તે મહાદેવજીની પૂજા, અભિષેક અને યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મહેન્દ્રભાઈ ત્રિવેદી, પ્રવીણભાઈ રાવલ, કનુભાઈ દવે સહિત ભૂદેવો દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી મંત્રોચ્ચાર સાથે પૂજા અર્ચના કરવામાં આવી હતી. આ પ્રસંગે પૂજારી ચંદનગીરી ગોસ્વામી, મોતીગીરી ગોસ્વામી, ગણેશભાઈ ચૌધરી, રતિભાઈ લોહ, દિલીપભાઈ કરેણ, મોગજીભાઈ ચૌધરી, કમલેશભાઈ ગોસ્વામી, ભવાનભાઈ કુણિયા સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો હાજરી પૂજા અર્ચના અને દર્શન તેમજ પ્રસાદનો લાભ લીધો હતો. તે સંવત ચૌદસો સત્તાવનમાં ગામના મુખ્ય કુવા પાસે ગ્રામજનો દ્વારા અતિ પ્રાચીન નીલકંઠ મહાદેવની સ્થાપના કરવામાં આવી હતી. મંદિર ખૂબ પ્રાચીન હોવાથી તેનો જીર્ણોદ્ધાર કરવા ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ પ્રસંગે વિશાળ સંખ્યામાં લોકોએ અતિ પ્રાચીન નીલકંઠ મહાદેવના મંદિરે સર્વે ધર્મપ્રેમી જનતાને અભિષેકનો અને દર્શનનો બહોળો લાભ લીધો હતો. Bureau report, K P T V Gujarati news, Palanpur.
અને થોડું થોડું લઈ અને હું બોલાવું એમ બોલી પાંચ વખત અને પછી સ્વાહા કરવાનું છે. હાથમાં પકડી હો, હું બોલાવું એમ બધા બોલજો. ઓમ મહારુદ્રાય નમઃ બોલો. સ્વાહા. ઓમ મોખાય નમઃ સ્વાહા. ઓમ સોમાય નમઃ સ્વાહા. ઓમ સવિત્રે નમઃ સ્વાહા. ઓમ જપાય નમઃ સ્વાહા. ઓમ રુદ્રાય નમઃ સ્વાહા. ઓમ સવિત્રે નમઃ સ્વાહા. ઓમ સૂર્યાય નમઃ સ્વાહા. ઓમ મિત્રાય નમઃ સ્વાહા. ઓમ રાજલક્ષ્મી નમઃ સ્વાહા. ઓમ પૃથ્વીધરાય નમઃ સ્વાહા. ઓમ બ્રહ્મણે નમઃ સ્વાહા. ઓમ વિદ્યાય નમઃ સ્વાહા. ઓમ સ્કંદાય નમઃ સ્વાહા. ઓમ ચતુર્મુખ મહાદેવાય નમઃ સ્વાહા. એનો સંસ્કારનું નિરૂપણ કરવા માટે બેન માથે માટલું મૂકીને ભરવા આવે એટલે પહેલું સ્નાન કરે.
સ્નાન કર્યા પછી શિવને વંદન કરે અને શિવને વંદન કરી અને પાણી ભરીને ઘેર જાય. એટલે તો આપણા ગામમાં જે કઈ સારા સંસ્કારો બહેનોમાં ભાઈઓમાં છે એ આપણા બધા ઘડિયા અને વડવાઓ ખૂબ ખૂબ દ્રષ્ટિવાળા હતા અને એમને આયોજન કર્યું અને એ આયોજન આજે ચાલુ ચાલુ રહ્યું છે. આપણા બધા ગામના આગેવાનોએ આ કાર્યક્રમ ગોઠવ્યો છે. આ કાર્યક્રમની અંદર આપ સૌના સહકારથી, આપના સૌના સહયોગથી આ ભગવાન શિવનો આજે આપણે આ નાનો સરખો શિવનો અભિષેક યજ્ઞ કર્યો છે અને એના બધા એનાથી વિશ્વનું કલ્યાણ થાય એવી આપણી પ્રાર્થનાઓ છે. હમણાં આપણા ગામની અંદર પણ જે કોઈ
જંગમ જીત દે મા ભવાની, જંગમ જીત દે મા ભવાની, મા જંગમ જીત દે મા ભવાની. નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. ચતુર્મુખ મહાદેવ કી જય, ચમક મહાદેવ કી જય, જગત જની જગદંબા માત કી જય, ગજાનન ગણપતિ દાદા કી જય. સર્વે સુખિના સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણિ.
પરથી જતા રહ્યા છે. આ બધાનું ભગવાન કલ્યાણ કરે, બધાનું સ્વર્ગવાસ કરે એવી અપેક્ષાઓ આ બધા બેઠેલા નાગરિકો, હું નામ નથી લેતો, ઘણું નામ સમય થાય, એ બધાની ઈચ્છા હતી કે વિશ્વનું કલ્યાણ થાય એ માટે આપણે આજે આ નાનું સરખું પરમાત્માનું કામ કરીને પરમાત્માનું અર્પણ કરીએ છીએ. એ માતાઓ, તમે જગતજનની છો, તમે સંસ્કારની દાતા છો, તમે મહાદેવી છો, તમારાથી સમગ્ર સંસાર ચાલે છે. હું તો હમણાંથી જોઉં છું ભજન મંડળો ચાલુ થયા છે, એટલે મને તો એમ છે કે હવે ટૂંક સમયમાં સતયુગ આવી રહેશે, કારણ કે બહેનોમાં જાગૃતિ થશે. બહેનો જ્યારે ભજન કરતી થશે ત્યારે ભાઈઓ તો ઓટોમેટિક પાછળ પાછળ જોડાવા. અને આ જગાણા ગામમાં આવી બધી બહેનોએ શરૂઆત કરી છે, એટલે લાખ લાખ બધાને વંદન. અને બહેનો, આ પ્રવૃત્તિ તમને ખૂબ અભિનંદન છે કે તમારો સમય કાઢી અને તમે પ્રભુ શરણ કરવા જાઓ છો. તેમાં કોઈ મરી ગયું.
દીવડા જગમગ જગમગ થાય, જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય.
થાય આરતી અંબે માની થાય, આરતી અંબે માની થાય, દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય, આરતી ભોળાનાથની થાય, આરતી ભોળાનાથની થાય, દીવડા જગમગ જગમગ થાય. આરતી ગજાનંદની થાય, આરતી થાય, દીવડા જગમગ જગમગ થાય.
પાર્વતી પર્વત में બસતી શિવજી કૈલાસે, પ્રભુ શિવજી કૈલાસે. પાક ધતુરે કા ભોજન, પાક ધતુરે કા ભોજન, ભંગ મહેવા. ઓમ હર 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 મહાદેવ, ત્રિગુણ સ્વામી કી.